Vadodara પાસે 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. અમદાવાદ-મુંબઈ નેશનલ હાઈવે પર જાંબુઆ બ્રિજના રોડ પર ખાડા પડી જતા આજે વહેલી સવારથી 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. છેલ્લા 4 દિવસથી રોજ સવારે અને સાંજે આ જ રીતે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. આ સાથે જ આસપાસની સોસાયટીના લોકોને પણ ટ્રાફિકને કારણે અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
પણ ટ્રાફિક મેનેજ કરવા માટે બી પછી રોજ સવારમાં આપણે ટ્રાફિક પીએસઓમાં કોલ કરવો પડે, એ લોકોની ગાડીઓ જલ્દી આવે નહીં, આ ટ્રાફિક મેનેજ થાય નહીં પ્રોપર. સવારે જે લોકો નોકરી જાય છે, જોબ ઉપર જતા હોય છે, એ લોકોને બહુ હાલાકી પડે છે અહીંયા.
રોજે રોજ માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આ આજની પરિસ્થિતિ નથી, પરંતુ છેલ્લા 4થી 5 વર્ષથી આ પ્રકારે જ અહીં હાઈવે પર જામ થાય છે, જેને કારણે વાહન ચાલકો પરેશાન થાય છે અને સ્થાનિક લોકો પણ ખૂબ જ પરેશાન છે. અને હવે વાહન ચાલકો માંગ કરી રહ્યા છે કે આ જે બ્રિજ પર, હાઈવે પર જે જામ થાય છે તેની સ્થિતિને દૂર કરવામાં આવે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.